ભુસુંડીજી કહે છે, ભગવાન શિવ એને કહે છે, જ્યાં રોજ કથા ભગવાનની થતી હોય. દુઃખને મટવાની વ્યવસ્થા નથી. હનુમાન ચાલીસામાં એક ચોપાઈ છે, તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. દુઃખને ભૂલવાની વ્યવસ્થા છે, મટવાની વ્યવસ્થા નથી. ખોટા ખોટા દોડાદોડી કરતા નહીં, ખોટી તમારી શ્રદ્ધાનું શોષણ થાય ને કેટલી કેટલી મોટી મુશ્કેલીઓ આવે સમાજની સામે આવીને ઊભી રહે છે. ન કહી શકે ન સહી શકે એવી સ્થિતિમાં તમે મુકાઈ જાઓ છો, ત્યારે એના કરતા દુઃખ પડે ત્યારે ભગવાનના વિભુના શરણે જાઓ. માત્ર ને માત્ર વિભુ એ તમારા બધા દુઃખ દૂર કરશે. અને કાં તો કુંતા માતાની જેમ દુઃખને સહન કરવાની શક્તિ ભગવાન પાસે માગો. તારે દેવું હોય તો દે, પણ મને સત્સંગ આપી મને દુઃખ સહન કરવાની શક્તિ આપજે. એક વસ્તુ ધ્યાન રાખજો ભાઈઓ બહેનો, બહુ જિમ્મેદારીપૂર્વક કહું છું, ભગવાન સુખી માણસોની પાસે હોતો જ નથી, ભગવાન દુઃખીની પાસે જ હોય છે, એટલું યાદ રાખજો. કુંતામાએ સવાલ કર્યો ને ભગવાનને, ત્યારે ભગવાન કે ના ના એવું કંઈ નથી, ના કૃષ્ણ તારી ખબર છે મને, કાળિયા લાલા હું તને ઓળખું છું. શું મારા દીકરા જયારે લાક્ષાગૃહમાં બળતા હતા ત્યારે ત્યાં શું કામ તું બચાવવા માટે ગયો તો મરી જવા દેવા હતા ને? જ્યારે જ્યારે વિપત્તિ આવી છે ત્યારે કૃષ્ણ તે અમારું રક્ષણ કર્યું છે, એટલે તારો સ્વભાવ છે દુઃખીની પાસે જ રહેવું. મારી વિનંતી છે આપ સૌને, બહુ થઈ ગયું હોય બસ, જગતમાં નાટકો બહુ ચાલે છે, ધર્મના નામે ધતિંગો અને ધર્મના નામે ધૂતારાઓ ચારે બાજુ પોતાના હટડા ખોલીને બેઠા છે. સમય ધ્યાન રાખી સાવધાન થઈને ભગવાનની કથા સાંભળો, ભગવાનના શરણે જતા રહો. એ એક જ એવું છે.